દાંતા પિકઅપ સ્ટેન્ડમાં પાસના નામે ઉઘાડી લૂંટ. દાંતા પિકઅપ સ્ટેન્ડમાં વિદ્યાર્થીનીઓ જોડેથી 20 રૂપિયા લઈ કરી રહ્યા છે લૂંટ. સરકારનું સૂત્ર છે બેટી પઢાઓ બેટી બચાવો. આ બાબતે અંબાજી ડેપો મેનેજરને પણ જાણ કરવા છતાં લૂંટ યથાવત. આખરે જિલ્લામાં ડીસીને ટેલિફોનિક જાણ કરાઈ. ડેપો મેનેજરે કહ્યું, વિદ્યાર્થીની પાસનો ચાર્જ ફક્ત 5 રૂપિયા છે, તો પાસ બારીમાં બેઠેલા કર્મચારી કેમ 20 રૂપિયા લઈ રહ્યા છે? આ પૈસાના ભાગીદાર કોણ કોણ? શું આ કટકીના પૈસા છેક ઉપર સુધી જાય છે કે પછી અહીંયા સુધી જ સીમિત? કેમ પાસ બારીમાં બેસેલી કર્મચારીને કોઈનો ડર નથી કે પછી દર મહિને નથી મળી રહ્યો આ કર્મચારીને પગાર? પિકઅપ સ્ટેન્ડમાં બેઠેલા જિલ્લામાંથી તાત્કાલિક બદલી કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓએ માંગ કરી છે. સાથે સાથે આટલા સમયથી કરેલી કટકીની ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી પણ વિદ્યાર્થીનીઓએ માંગ કરી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, અનમિત સત્યની સાથે.